Surat શહેરમાં ગેરકાયદે અને જોખમી રીતે ગેસ રિફિલિંગનો વેપલો રોજે રોજ ધમધમી રહ્યા છે. આ ગોરખ ધંધાને કારણે આગ લાગવાના અને જાનહાની થવાના કિસ્સા પણ બનવા પામ્યા છે. આખા શહેરમાં ધમધમતી આ ઇલીગલ પ્રવૃત્તિ સામે પોલીસ તંત્રએ લાલ આંખ કરી છે. કાપોદ્રા પોલીસે આ મામલે સપાટો બોલાવ્યા બાદ અમરોલી પોલીસ ત્રાટકી છે. પોલીસ કર્મીઓએ બાતમીના આધારે છાપરાભાઠા રોડ પર વાળીનાથ સોસાયટીના ગેટ બહાર બે અલગ અલગ દુકાનોમાં દરોડા પાડ્યા હતા. બંને દુકાનોમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગનો વેપલો ચાલતો હતો. પોલીસે બંને દુકાનોમાંથી અલગ અલગ કંપનીના નાના મોટા 48 ગેસના બાટલા, બે ઇલેક્ટ્રિક વજન કાંટા અને ગેસ રિફિલિંગ માટેની બે નળી કબજે લીધી હતી. અમરોલી પોલીસે આ મામલે બે અલગ અલગ ગુના નોંધી કુશલ ભેવરો પ્રસાદ ગુપ્તા અને સગીરને અટકાયતમાં લીધો હતો. પોલીસે ખટીક સહિત બેને વોન્ટેડ જાહેર કર્યા છે.